નમસ્કાર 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 my dear student, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. પેપર તમે લોકો આપવા ગયા હતા અને એની ખુશી મને હતી. હું ક્યારની તમારી રાહ જોઈને બેઠી હતી કે ક્યારે મારા વિદ્યાર્થીઓ આવે અને પેપર આપીને આવે અને મને કોમેન્ટની અંદર જણાવે કે અમારું પેપર બહુ સુપર હિટ ગયું છે. આવો બધા ફટાફટ આપણે આજે તમારું આજ રોજ લેવાયેલું તત્વજ્ઞાનનું પેપર સોલ્યુશન જોવાના છીએ. મારા દરેક વિદ્યાર્થીએ જેને પેપર સેટ ખરીદ્યો છે એમને ખબર જ છે કે પેપર સેટની અંદરથી બેઠે બેઠા પ્રશ્નો તમને જોવા મળ્યા હશે. એકદમ સાત એકદમ શ્યોરિટી સાથે અને ગેરંટી સાથે કહું છું કે તમે જે પ્રશ્નપત્રો સોલ્વ કરીને ગયા હતા એ પ્રશ્નપત્રમાંથી બેઠે બેઠા પ્રશ્નો તમને જોવા મળ્યા હશે. ખાલી ઓનલી ફોર વિભાગ બીની અંદર બે પ્રશ્નો તમને જોવા નથી મળ્યા, એના સિવાયના બીજા એક એક પ્રશ્ન તમે જોઈ લેજો. અને કદાચ એવું લાગતું હશે તો અથવામાં તમને પ્રશ્ન મળી જ રહ્યા છે. એટલે તમને અઠ્ઠાણું માર્ક્સનું બેઠે બેઠું ક્વેશ્ચન પેપર આપણા છ એ છ પ્રશ્નપત્રમાંથી જ જોવા મળ્યું છે. અને જેને પેપર સેટ ખરીદ્યો હશે ને એને તો મોજ મોજ પડી ગઈ હશે. અને જેને પેપર સેટ નથી ખરીદ્યો ને એમને ખાલી ચેનલમાં એકવાર જોઈ લેજો. વિભાગીના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આપ્યા હતા ને એમાં કીધું હતું કે કયો પ્રશ્ન હશે. હમણાં લાઈવમાં હમણાં કીધું હતું કે જે ધર્મ અને એના સ્થાપકો આ વખતે પ્રશ્ન હશે હશે ને હશે, અને કાં તો સર્વધર્મ સમભાવ હશે, કાં તો અથવા એની જગ્યાએ હશે આચરવા યોગ્ય સદગુણો અને દુર્ગુણો. આવું કીધું હતું, ઓપન કીધું હતું. તમે જોઈ લેજો, વિડીયો ચેક કરીને જોવું હોય ને તો તમે જોઈ શકો છો. ઓકે, વિભાગ એમાં પણ હમણાં લાઈવમાં મેં તમને જે સોલ્યુશન કરાવ્યું હતું એમાંથી બેઠે બેઠા વીસે વીસ એમસીક્યુ તમે જોઈ શકો છો. વિભાગ બીનું જે સોલ્યુશન કરાવ્યું હતું એમાંથી તમે આઠે આઠ ક્વેશ્ચન બેઠે બેઠા જોઈ શકો છો. ખાલી બે ક્વેશ્ચન હતા એ હું સ્વીકારું છું, કારણ કે જે વસ્તુ રિયલ છે એને સ્વીકારતા મને કોઈ પ્રોબ્લેમ નથી અને જે વસ્તુ સાચું છે એને કહેતાય મને કોઈ પ્રોબ્લેમ નથી. એટલે દરેક મારી જોડે જોડાયેલો દરેક વિદ્યાર્થી મારી ઉપર જેને ભરોસો કર્યો છે એમને તો આજે મજા મજાને મજા પડી ગઈ છે. ચાલો શરૂઆત કરવી છે આપણે વિભાગ એની. વિભાગ એની અંદર તમે અહીંયા જોઈ શકો છો તમને પ્રશ્નો આપેલા છે, વીસ એમસીક્યુ આપેલા છે, રાઈટ. અમુક પ્રશ્નો તો હમણાં હમણાં જે પેપર નાખ્યા ને, જે જૂના મેં પેપર નાખ્યા છે અને જેને જૂના પેપર જોઈને ગયા છે ને એ વિદ્યાર્થીઓ એમને વિભાગ એમાં સોમાંથી સો માર્ક્સ આવે ને એવું અહીંયા પેપર છે. કારણ કે વિભાગ એની અંદર તમે જે પાછલા મેં પેપર નાખ્યા હતા એનું સોલ્યુશન કરીને ગયા હશે ને એ વિદ્યાર્થીને વિભાગ વિભાગ એમાં એક પણ માર્ક્સ ખોટો નહીં પડ્યો હોય, એક એમસીક્યુ ખોટો નહીં પડ્યો હોય. એ ભાઈ બધા છે જે વિદ્યાર્થીઓએ પેપર સેટ પરચેજ કર્યો છે દરેક વિદ્યાર્થી મને કોમેન્ટ કરશે આ વિડીયોની નીચે કે તમારા કેટલા માર્ક્સ થાય છે, પેપર તમારું કેવું ગયું છે અને મારો પેપર સેટ ખરીદ્યા પછી તમને બેનિફિટ થયો છે કે નથી થયો. પ્લીઝ તમે મને કોમેન્ટની અંદર જણાવશો. અને જે વિદ્યાર્થીઓ એવા છે કે બેન લાઈવમાં આવીને તમે સોલ્યુશન કરાવો તો અત્યારે હાલ રેકોર્ડેડ વિડીયો બનાવું છું અને તમારી ઈચ્છા હશે તો આપણે રાત્રે આઠ વાગ્યા નવ વાગ્યે આપણે લાઈવ પણ ભણાવીશું, લાઈવ સોલ્યુશન કરાવીશું તમને તત્વજ્ઞાનનું. ઓકે, ચલો પ્રશ્ન નંબર એક છે, મૂળભૂત તાર્કિક કારકો કેટલા છે? આવા પ્રશ્નો જોઈએ તો અમુકને હસવું આવતું હશે, બેન કેવું પેપર છે ને મજા આવી ગઈ, વાંધો નહીં. ચલો મૂળભૂત તાર્કિક કારકો કેટલા છે? પાંચ છે. ઓકે, ચલો પ્રશ્ન નંબર બે, પી સમુચ્ચય ક્યુ વિકલ્પન નિષેધ પીના સત્યતા કોષ્ટકમાં કેટલા આદ્ય સ્તંભ આવે છે? હવે અહીંયા આ પ્રશ્ન હમણાં જ સોલ્વ કર્યો હતો, તો બે આદ્ય સ્તંભ આવે છે. પી અને ક્યુ બે વિધાનો છે એટલે બે આદ્ય સ્તંભ આવે છે. ઓકે, ચાલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર ત્રણ છે, જે દલીલ અપ્રમાણભૂત ન હોય તો તે દલીલ કેવા પ્રકારની હોય? તો દલીલ અપ્રમાણભૂત ના હોય તો દલીલ પ્રમાણભૂત હોય. ઓકે, ચલો પ્રશ્ન નંબર ચાર, દલીલમાં ફલિત વિધાનની સંખ્યા કેટલી? તો દલીલમાં ફલિત વિધાનની સંખ્યા એક જ છે. જે મારા વિડીયો જોઈને ગયા હશે ને એમને તો મોજ પડી ગઈ હશે ઓ બોસ. ઓકે ને? હા, ચલો પ્રશ્ન નંબર પાંચ, ઉત્તરાંગના નિષેધ પરથી પૂર્વાંગના નિષેધને લગતા નિયમને સંક્ષેપમાં શું કહે છે? તો મેં આવું કીધું હતું હો ભાઈ, કીધું હતું, વિડીયો જોઈ લેજો તમે. નિષેધ નિષેધ આવે ને એટલે એમટી આવે, ડબલ વખત નિષેધ આવે ને એટલે એમટી આવે, આવું કીધું હતું. બીજું આ પ્રશ્ન મેં એવું કીધું હતું કે એક હજાર ટકા મોસ્ટ આઈએમપી છે ને વારંવાર પૂછાય, આવું કીધું હતું કે પી વિકલ્પન ક્યુ નિષેધ ક્યુ તેથી પી, આ રૂપ કયા નિયમનું છે? તો આ રૂપ કયા નિયમનું છે? ડીએસના નિયમનું છે, આવું કીધું હતું. કીધું ડીએસનો નિયમ બહુ જ પૂછાય છે અને એનું રૂપ તૈયાર કરી લેજો ભાઈ, આવું કીધું હતું બધા જ વિદ્યાર્થીઓને જો ખબર હોય તો. અને જે ચેનલને ફોલો કરે છે ને એને મારે વધારે કોઈ સાબિતી આપવાની જરૂર નથી, કારણ કે એ લોકો મારી જોડે ભણીને ગયા છે અને એમને ખબર જ છે, પેપર આપીને આવ્યા હશે ને એમની વાત કરું છું. ચલો પ્રશ્ન નંબર સાત, સંવિધાનના ફલિત વિધાનના ઉદ્દેશ્ય પદને શું કહે છે? તો આવું કીધું હતું ભાઈ કે તમારે યાદ રાખવાનું ઉપ અને વિસા. હવે તમને જો ઉદ્દેશ્ય પદ કહે તો પક્ષપદ જવાબ આવે, તો અહીંયા ઉદ્દેશ્ય પદ તો કીધું છે, તો આપણો જવાબ શું આવશે? પક્ષપદ આવશે ને. જો ઉદ્દેશ્ય પદ એટલે જવાબ આવશે પક્ષપદ. ચલો પ્રશ્ન નંબર આઠ, કઈ આકૃતિમાં મધ્યપદ બંને આધાર વિધાનોમાં ઉદ્દેશ્યના સ્થાને આવે છે? આ પ્રશ્ન અઢળક વખતલા કહી દીધો તમને કે આ મોસ્ટ આઈએમપી છે, આવશે જ તો. ઓકે, ચાલો ત્યાંથી આગળ વધીએ તો પ્રશ્ન નંબર નવ છે, સરખા સંયોગો હાજર હોય તો સરખું જ પરિણામ આવે છે, આ વાક્ય શું સૂચવે છે? તો સરખા પરિણામો હાજર હોય તો પરિણામ સરખું આવે છે, એને કહેવાય પ્રકૃતિની એકરૂપતાનો નિયમ. ઓકે, ચાલો ત્યાંથી આગળ વધીએ પ્રશ્ન નંબર દસ, કઈ વ્યાપ્તિ કાર્યકારણ સંબંધ સ્થાપે છે? આ એ અઢળક વખત બોલી ગઈ છું, મારા વિડીયો જોયા હોય તો. તો વૈજ્ઞાનિક વ્યાપ્તિ એ કાર્યકારણનો સંબંધ સ્થાપે છે. ચલો પ્રશ્ન નંબર અગિયાર, ભારતીય તર્કશાસ્ત્રમાં નૈયાયિકો કેટલા પ્રમાણોનો સ્વીકાર કર્યો છે? તો નૈયાયિકોએ ચાર પ્રમાણોને સ્વીકાર કર્યો છે. ઓકે, હાલો આગળ જઈએ તો પ્રશ્ન નંબર બાર, એક બાબતની હાજરીની સાથે બીજી બાબતની હાજરી હોવી એટલે શું? તો એક બાબતની હાજરીની સાથે બીજી બાબતની હાજરી હોવી એટલે અન્વય પદ્ધતિ. ચલો પ્રશ્ન નંબર તેર, હકીકતલક્ષી વિધાનોની વિશેષતા કઈ? આ મેં કીધું તું ભાઈ, એક હજાર ટકા મોસ્ટ આઈએમપી આવું કીધું તું, તો જવાબ આવે વર્ણનાત્મક, રાઈટ? જોઈ લેજો તમે. પછી આ એ પ્રશ્ન કીધો હતો, આમાંય તમને કીધું હતું, ઓહો હો અઢળક વખત બોલી ગઈ ભાઈ કે કયા ધનને સર્વશ્રેષ્ઠ ધન કહે છે? તો વિદ્યારૂપી ધનને. કોને? વિદ્યારૂપી ધનને. પછી આ પ્રશ્ન, રિલિજન શબ્દનો અર્થ શું થાય? આમાં કંઈ બાકી રાખ્યું હતું કે આ એ કહી દીધું હતું? બેન એ કહી દીધું હતું. શું થાય? ફરી બાંધવું થાય. પછી આગળ જઈએ તો પ્રશ્ન નંબર સોળમાં નિરંતર પ્રાર્થના કરતા રહો, આ આજ્ઞા કયા ધર્મગ્રંથમાં છે? હવે આ એ કહી દીધું હતું ને કે બાઇબલ.
કે પૂછાય છે વારંવાર. ચલો પ્રશ્ન નંબર સત્તર, જગતમાં વિદ્યમાન ધર્મોમાં અર્વાચીન ધર્મ કયો? હવે આ તો મારી મારું ગળું દુખી ગયું હતું બોલી બોલીને કે અર્વાચીન પૂછે તો ભાઈ શીખ લખવાનું, પ્રાચીન પૂછે તો હિન્દુ લખવાનું. અહીંયા તમને અર્વાચીન કીધું છે, જો તો અમુક હિન્દુ લખીને આવ્યા છે, હે ને, ભૂલ કરી થાય જ. તો શું આવશે જવાબ? શીખ ધર્મ આવશે. હાલો આગળ જઈએ તો ન્યાય ભાવના એ કયા ધર્મનો નૈતિક સિદ્ધાંત છે? તો ન્યાય ભાવના એ યહૂદી ધર્મ આવશે. ચલો પ્રશ્ન નંબર ઓગણીસ, પાંચ યમોમાં મુખ્ય યમ કોને કહે છે? તો અહિંસાને કહે છે. ચલો પ્રશ્ન નંબર વીસ, અષ્ટાંગ યોગમાં બહિરંગો કેટલા છે? આ પ્રશ્ન આ એ કીધું હતું કે આ બહિરંગો ને અંતરંગો તો કરીને જ જજો, ગમે તે એબીસીડીમાંથી ગમે તે વિભાગમાં તમને આ બહિરંગો ને અંતરંગો જોવા મળશે જ તે. તો અહીંયા તમને શું કીધા છે? બહિરંગો કીધા છે, તો બહિરંગો કીધા છે તો પાંચ આવે, અંતરંગો કહે તો ત્રણ આવે. ઓકે, બીજું વિદ્યાર્થીઓ ખાસ જે વિદ્યાર્થીઓ પેપર સેટ પરચેસ કર્યો છે એ વિદ્યાર્થીને ખાસ જણાવવાનું, તમે મને વોટ્સએપમાં હાઈ કરી અને પોતાનું નામ અને પોતાનું એડ્રેસ મોકલશો, તમારું સારા સારું એવું પરિણામ આવે તો તમારી ઈચ્છા હોય તો તમારું સરસ મજાનું બેનર છપાઈ અને મારે મારી ચેનલમાં અપલોડ કરવાનું છે, તમારી ઈચ્છા હશે તો. એટલે હું તમારો નંબર એડ કરી દઉં એટલે દરેક વિદ્યાર્થી મને પોતાનું નામ મોકલશે, એટલે હું વિદ્યાર્થીઓના નંબર એડ કરું એટલે પછી જ્યારે તમારું રિઝલ્ટ આવશે બોર્ડનું એટલે હું તમને ફોન કરીશ. ઓકે, હાલો આગળ જવું છે. હવે વિભાગ બી ઉપર જવું છે. ચાલો વિભાગ બીની અંદર તમને દસ ગુણનો વિભાગ બી છે, દરેકનો તમને એક ગુણ મળે છે. તો જેને સ્થાને કોઈ પણ વિધાન મૂકી શકાય એવા પ્રતીકને શું કહે છે? હવે આમાં શું કહેવાનું? વિધાનપરક પરિવર્તી. જવાબ શું હશે? વિધાનપરક પરિવર્તી. ચલો પ્રશ્ન નંબર બાવીસ, દલીલનું મૂલ્યાંકન કઈ ભાષામાં થઈ શકે? તો દલીલનું મૂલ્યાંકન પ્રામાણ્ય કે અપ્રામાણ્યની ભાષામાં થાય છે. ચલો પ્રશ્ન નંબર ત્રેવીસ, સોપાધિક સંવિધાનને લગતા નિયમને સંક્ષેપમાં શું કહે છે? તો સોપાધિક સંવિધાનના નિયમને એચએસ કહે છે. ચલો પ્રશ્ન નંબર ચોવીસ, સંવિધાનમાં ફલિત વિધાનના વિધેયપદને શું કહે છે? જો આયુ આયુ ઉપવિસા આયુ ઉ પ અને વિસા આયુ આયુ. જો ઉદ્દેશ્ય પદ પૂછે તો જવાબ પક્ષપદ આવે, પણ અહીંયા એમ કીધું છે કે સંવિધાનમાં ફલિત વિધાનના વિધેયપદ વિસા તો જવાબ આવશે સાધ્યપદ. આવું શોર્ટ ટ્રીક સાથે સમજાવ્યું છે બધાને, જેને વિડીયો જોયા હશે ને એમને તો મોજ પડી ગઈ હશે. ચલો પછી છે પ્રશ્ન નંબર પચીસ, કયા નિયમને આધારે કહી શકાય કે હંમેશા ગરમીથી પદાર્થ ફૂલે છે? જે મારું પાંચમું ચેપ્ટર ભણીને ગયા છે ને એમને ખ્યાલ હશે ને એને ખબર જ હશે, હંમેશા ગરમીથી પદાર્થ ફૂલે છે, આ હંમેશા આવે એટલે પ્રકૃતિની એકરૂપતાનો નિયમ આવે. તો જવાબ શું આવશે? પ્રકૃતિની એકરૂપતાનો નિયમ. ઓકે, ચલો પ્રશ્ન નંબર છવ્વીસ, પંચાવયી અનુમાનનો પાંચમો અવયવ. હવે આ જ્યારે પણ વિડીયો હું ભણાવું ને એટલે એક અવયવ આવે ને તોય હું પાંચ બોલી જાઉં કે પહેલો પૂછાય તો પ્રતિજ્ઞા, બીજો પૂછાય તો હેતુ, ત્રીજો પૂછે તો ઉદાહરણ સહિત વ્યાપ્તિ, ચોથો પૂછે તો ઉપનય અને પાંચમો પૂછે તો નિગમન. તો અહીંયા પાંચમો કીધો છે તો જવાબ આવશે નિગમન. ઓકે, ચલો પ્રશ્ન નંબર સત્યાવીસ, કેન્ટ કયા મૂલ્યને અગ્રતા આપે છે?
આ પ્રશ્ન આપણા પેપર સેટમાં નહોતો, આ હું તમને કહી દઉં છું. ઓકે, નહોતો એટલે નહોતો જ, હું તમને કહી દઉં છું અને એનો સ્વીકાર બી કરું છું. તો આમાં જવાબ આવશે શિવ. કયા મૂલ્યને સ્વીકાર કરે છે? શિવ. ચલો પછી પ્રશ્ન નંબર અઠ્યાવીસ, સ્નેહનું બીજું નામ ભક્તિ. આ તો અઢળક વખત બોલી ગઈ હતી, આઠમું ચેપ્ટર જોયું હોય તો. સ્નેહનું બીજું નામ શું થશે? ભક્તિ. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, ત્રિપિટક કયા ધર્મનો ધર્મગ્રંથ છે? આ એ કીધું છે બહુત્રી, યાદ રાખજો, બહુત્રી કીધું તું, હા કીધું તું બહુત્રી, બહુ એટલે બૌદ્ધ ધર્મ, ત્રી એટલે ત્રિપિટક. ચલો પ્રશ્ન નંબર ત્રીસ, ભારતે વિશ્વને આપેલું અમૂલ્ય નજરાણું. આ એ કીધું તું પૂછાશે, તો શું આવશે? યોગની જીવન દ્રષ્ટિ. ઓકે, ચલો વિભાગ બી અહીંયા પૂરો થાય છે, વિભાગ સી ઉપર જઈશું. હવે વિભાગ સીની અંદર હું અહીંયા સોલ્યુશન નહીં કરાવું, ફટાફટ આગળ જઈશ, તમને પેપર બતાવી દઈશ, જે કહેવા જેવું હશે એ કહી દઈશ. ઓકે, અને એવું લાગે તો પછી લાઈવમાં આપણે આખે આખા પેપરનું સોલ્યુશન કરીએ છીએ મોડા. ચલો બીનું સત્યતા કોષ્ટક તમને ખબર છે. જો અહીંયા સૂર્ય ગરમ છે અને ચંદ્ર શીતળ છે, આની તમારી પ્રાથમિક રજૂઆત અને એનો પ્રકાર લખવાનો છે. આ તમને બે દિવસ પહેલાં વિડીયો નાખ્યો તો જેને જોઈ જોઈને ગયા હશે ને એમને આવડ્યું હશે. તો સૂર્ય ગરમ છે તો એના માટે આપણે એ લઈ લઈએ, અને માટે સમુચય, અને શીતળ છે એના માટે બી લઈ લઈએ, બસ પતી ગયું. હવે જો આમાં ખાલી કારક એક જ છે, સમુચય સર્વોપરી છે, એટલે અહીંયા વિધાનનો પ્રકાર થશે જટિલ સમુચય વિધાન. જેને લખ્યું હોય એનો જવાબ સાચો. ચલો પછી આગળ જઈએ તો પ્રશ્ન નંબર તેત્રીસમાં તમે અહીંયા જુઓ કયું રૂપ છે, અહીંયા એમટીનો નિયમ છે, તો પી શરતી ક્યુ નિષેધ ક્યુ તેથી નિષેધ પી. તો અહીંયા જવાબમાં શું આવશે? નિષેધ કે સમુચયને આર, જેને આ લખ્યું છે એનો જવાબ સાચો આવશે. ચલો ત્યાંથી આગળ જઈએ તો સિમ્પના નિયમનું કથન અને તેનું રૂપ લખવાનું છે, તો પી સમુચય ક્યુ તેથી પી અથવા ક્યુ, તો પી સમુચય ક્યુ હોય તો તેમાંથી પી વિધાનને નિષ્પન્ન કરી શકાય. ચલો પછી પ્રશ્ન નંબર પાંત્રીસમાં સંવિધાનની આકૃતિ કેટલી છે? ચાર છે. કઈ કઈ? પહેલી, બીજી, ત્રીજી, ચોથી, પતી ગયું. ચલો પ્રશ્ન નંબર છત્રીસમાં આકૃતિનો ભેદ તમારે તપાસ કરવાનું છે, તો અહીંયા કઈ આકૃતિ બને છે? ઊંધો ઝેડ. ઊંધો ઝેડ એ પહેલી આકૃતિ છે અને ભેદ શું થશે? તો ભેદ તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા આવશે હા આગળ, અહીંયા હ અને અહીંયા હ, હા હ હ. ઓકે, ચલો આગળ વધીએ તો પ્રશ્ન નંબર સાડત્રીસમાં વ્યાપ્તિકરણના તાત્વિક આધારો કેટલા કયા કયા? બે. કયા કયા તાત્વિક આધારો કયા કયા છે? બે છે. અને હા, કાર્યકારણનો નિયમ અને પ્રકૃતિની એકરૂપતાનો નિયમ. ઓકે, ચલો પ્રશ્ન નંબર આડત્રીસ, અવિનાભાવ સંબંધનો શબ્દાર્થ સમજાવો. તો અવિનાભાવ સંબંધ એટલે અ એટલે નથી, વિના એટલે ભાવ વગર. ચલો શારીરિક મૂલ્યો, આ એ કીધું તો ભાઈ, કીધું હતું કે શારીરિક મૂલ્યો કરીને જજો, અને શારીરિક એટલે શરીરને લગતું, તો શરીરમાં ખોરાક અને પાણી, આવું કીધું હતું, ખબર હોય તો. પછી આગળના પ્રશ્નો તમે થોડા જોઈ લેજો ફટાફટ, ટાઈમ નથી એટલે હું આગળ જાઉં છું. પછી જો આ મનુષ્ય અને પ્રાણીઓમાં કઈ કઈ બાબતો જોવા મળે છે? તો તો નિંદ્રા પ્રાણી મનુષ્યમાં સમાન હોય, આહાર, ભય અને મૈથુન, આ ચાર બાબતો પ્રાણીઓ અને મનુષ્યમાં સમાન હોય, ખાલી ધર્મથી આ લોકો અલગ પડે છે. પછી આ ધાર્મિક જીવનનું હાથ, પછી આચરવા યોગ્ય સદગુણો દુર્ગુણો, આ જુઓ, આ તો કીધું તું લ્યા ભાઈ, કીધું કરીને જજો. અહીંયા સદગુણો પૂછ્યા છે ને, કોઈ પણ ચાર જ કીધા છે, ઓનલી ફોર ચાર જ લખવાના હતા. જો અતરંગો આયા, કીધું તું કે બહિરંગો ને અતરંગો તો કરીને જ જજો. તો અતરંગો ત્રણ છે, કયા કયા? ધારણા, ધ્યાન અને સમાધિ. પૂરું.
ચલો હવે વિભાગ ડી જોઈ લો. તો વિભાગ ડીની અંદરથી પણ અહીંયા પ્રશ્નો તમને પેપર સેટની અંદરથી બેઠે બેઠા ક્વેશ્ચન પૂછેલા છે. આ બધા તમે અહીંયા પેપર જોઈ શકો છો, રાઈટ? ચલો આ આ તમને કહી દઉં ખાસ, આનો વિડીયો ખોલીને જોઈ લેજો, જેને રીતિ યાદ નથી રહેતી વિડીયો ખોલીને જોઈ લેજો. હજુ વિડીયો અવેલેબલ છે. કીધું તું લ્યા કે ત્રણ માર્ક્સ રોકડા છે, લઈ લેજો લઈ લેજો લઈ લેજો, તો એ અમુકે વિડીયો નથી જોયા. ત્રણ માર્ક્સ તમારા રોકડા હતા ને એવું સરસ મજાનું ભણાવ્યું છે ને, ખબર હોય તો. ચલો પછી આ બધા પ્રશ્નો પેપર સેટમાં આપેલા જ છે, કોઈ પ્રશ્ન એવો બાકી નથી રાખ્યો. જેને પેપર સેટ ખરીદ્યો છે ને એને ખબર છે. અને હમણાં ભાઈ આ વિભાગ ઈના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આપે ને એમાં કીધું હતું કે આ વખતે વિકલ્પન હશે ને શરતી કો તો દ્વિશરતી, આમાંથી એકાદું હશે, આમાંથી બે હશે એવું કીધું હતું. વિકલ્પન તો મેં પ્રશ્ન ભણાયો છે લા ભાઈ કે વિકલ્પન કરીને જજો, કારણ કે એ પ્રશ્ન હશે એવું કીધું હતું, ખબર હોય તો. ચલો પછી પેપર સેટવાળાને ખબર છે આ પ્રશ્ન એમાં આવી જ ગયો છે. પછી અહીંયા જોઈ શકો છો, આ એ કીધું હતું વિદ્યમાન ધર્મો અને તેના સ્થાપકો. આ વખતે સ્થાપકો પૂછાશે એટલા સુધી હું બોલી ગઈ છું કે સ્થાપકો કરજો. ગઈ વખતે ગ્રંથો પૂછાયા તો આ વખતે સ્થાપકો એક હજાર ટકા હશે આવું કીધું હતું. વિભાગ ઈનો વિડીયો ખોલીને જોઈ લેજો. અને સર્વધર્મ સમભાવ, આ પણ નવમા ચેપ્ટરનું જ્યારે લાઈવમાં હું રિવિઝન કરાવતી હતી ને ત્યારે કીધું હતું કે આ વખતે સર્વધર્મ સમભાવ અને તેના સ્થાપકો, આ બે પ્રશ્નો તમને જોવા મળશે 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 આવું કીધું હતું. આ આત્મવિશ્વાસ છે, ઓવર એક્ટિંગ નથી કે વધારે પડતી વાત નથી, કીધું હતું એટલા માટે કહું છું, વિડીયો ખોલીને ચેક કરી શકો છો. તો ચલો આ સાથે અહીંયા પેપર સોલ્યુશન પૂરું કરું છું. લાઈવમાં તમારી ઈચ્છા હોય કે ભણવું છે તો મને કોમેન્ટમાં જણાવજો, તો આપણે લાઈવમાં ભણીશું, હું તમને પેપર સોલ્યુશન કરાવું છું. ઓકે, ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.